નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીના માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર એવા રાજીવ કુમારે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી છે. દેશભરમાં કુલ 7 તબક્કામાં ચૂંટણી યોજાશે. સીઈસી રાજીવ કુમારે વધુમાં કહ્યું કે સામાન્ય ચૂંટણી 7 તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે, જ્યારે બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલના રોજ યોજાવાનું છે, જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ, ચોથા તબક્કાનું મતદાન 13 મેના રોજ, તો પાંચમા તબક્કાનું મતદાન 20 મેના રોજ થવાનું છે. છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મેના રોજ અને સાતમા તબક્કાનું મતદાન 1 જૂનના રોજ થવાનું છે, જ્યારે મતગણતરી 4 જૂને થવાની છે. મિત્રો, ચૂંટણી સંબંધિત પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારની પણ કાવ્યાત્મક શૈલી પણ જોવા મળી હતી. રાજીવ કુમારે રાજકીય પક્ષોને પ્રચાર દરમિયાન અંગત હુમલાઓ ટાળવા અને સજાવટ જાળવવા માટે વિનંતી કરી હતી. વધુમાં તમને જણાવી દઈએ કે રાજીવ કુમારે વધુમાં કહ્યું કે આજકાલ ખૂબ ઝડપથી મિત્ર અને દુશ્મન બનવાની પ્રક્રિયા ચાલી રહી છે, તેથી પક્ષોએ એટલું ગંદુ ન બોલવું જોઈએ કે તેઓ એકબીજાના દુશ્મન બની જાય અને આગળ કંઈ ના થાય. આ પહેલાં સીએસી રાજીવ કુમારે રહીમનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં તેણે પ્રેમના દોરને સાચવવાની વાત કરી હતી. મિત્રો, મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે મોઢામાંથી જે નીકળે છે તે હંમેશા માટે ડિજિટલી રેકોર્ડ થઈ જાય છે અને વારંવાર રિપ્લે થતું રહે છે. તેથી મહેરબાની કરીને ખરાબ શબ્દોની ગંદી ડિજિટલ યાદો બનાવવાનું ટાળો, કારણ કે એકવાર લડાઈ થાય તો પ્રેમનો દોર તૂટી જાય છે અને જ્યારે તે તૂટી જાય છે ત્યારે તે ખૂબ જ મુશ્કેલ બની જાય છે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે શા માટે આપણે આવી ગાંઠ બાંધવી જોઈએ, થોડા પ્રેમથી પ્રચાર કરો. તેમના ભાષણના છેલ્લા ભાગમાં સીઈસી રાજીવ કુમારે ઈવીએમ વિશે પણ વાત કરી હતી. મિત્રો, ઈવીએમમાં ખામીઓ શોધનારા ઉપર નિશાન સાધતા તેમણે કહ્યું કે કેટલીક લાઈનો સંભળાવી, અધૂરી હસરતો કા ઇલ્ઝામ હર બાર હમ પર લગાના ઠીક નહીં, વફા ખુદ સે નહીં હોતી, ખતા ઈવીએમ સે કરતે હૈ.